જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકી હુમલામાં 27 પર્યટકોની હત્યા કરવામાં આવી છે. તેના વિરોધમાં સમગ્ર દેશ સહિત અરવલ્લી જિલ્લાના મોડાસા, બાયડ, ધનસુરા, માલપુર, મેઘરજ સ્વયંભૂ સર્જર બંધ રાખીને રોષની લાગણી અને ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે મોડાસા નાગરિક સહકારી બેંકના ચેરમેન, ડિરેક્ટરો, મેનેજર સહિતના બેંકના સ્ટાફે કાળી પટ્ટી ધારણ કરીને પહેલગામના મૃતકો માટે 2 મિનિટનું મૌન રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ આપીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને આતંકવાદીઓનો જડમૂળથી ખાત્મો કરવામાં આવે અને આતંકવાદીઓ સામે સરકાર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી દ્વારા જે હુમલો થયો એને નાગરિક સહકારી બેંક મોડાસા દ્વારા અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આજ રોજ મોડાસા નાગરિક બેંકના સર્વે સ્ટાફ મિત્રો તથા ડિરેક્ટર, એમડી સાહેબ તથા બધા માજી ચેરમેન સાહેબ ભેગા થઈ અને અમે કાળી પટ્ટી પહેરી અને સખત વિરોધ કરેલ છે અને મૃતક આત્માને પ્રભુ એમને આત્માને શાંતિ અર્પે એ જ પ્રભુને પ્રાર્થના. જય હિન્દ.
દર્શનભાઈ આઈ મિસ્ત્રી, સીઈઓ, મોડાસા નાગરિક સહકારી બેંક લિમિટેડ. 22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના જે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો છે, એ હુમલાના વિરોધમાં મોડાસા નાગરિક બેંકના ચેરમેન, બોર્ડ ઓફ ડિરેક્ટર, સમગ્ર સ્ટાફ પરિવારે કાળી પટ્ટી બાંધી અને આતંકવાદી હુમલાના વિરોધમાં અમે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. તેમજ દરેક વ્યક્તિ, દરેક બોર્ડ ઓફ ડિરેક્ટર, સ્ટાફ પરિવારે 2 મિનિટનું મૌન પાળી મૃતકને અને તેના પરિવારને ઈશ્વરની શરણમાં શાંતિ પ્રદાન થાય તે માટે અમે 2 મિનિટનું મૌન પાળી અને શાંતિ પ્રદાનનું એક વ્યક્તત્વ કર્યું છે.